નર્મદા જિલ્લામાં આગામી તારીખ 8મી એપ્રિલથી 8મી મે 2024 એક મહિના સુધીમાં નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમા યોજાશે. પરિક્રમા વૈકલ્પિક રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લામાં આગામી તારીખ 8મી એપ્રિલથી 8મી મે 2024 એટલે કે ચૈત્ર વદ અમાસ એક મહિના સુધીમાં નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમા યોજાશે. તેમાં લાખોની સંખ્યામાં દેશભરમાંથી ભાવિકો, શ્રદ્ધાળુઓ આ ઉત્તરવાહિની પરિક્રમામાં ઉત્સાહભેર ભાગ લેતા હોય છે. જેની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે તારીખ 28મી માર્ચ ગુરુવારના રોજ કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુબે, જિલ્લા વિકાસ અધિકારી શ્રીની આગેવાનીમાં સમગ્ર પરિક્રમા વૈકલ્પિક રૂટનું સંયુક્ત ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પરિક્રમાના રૂટ નિરીક્ષણ પૂર્વે કલેક્ટરશ્રીએ તિલકવાડા મામલતદાર કચેરી ખાતે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ સાથે પરિક્રમા સંબંધિત બેઠક યોજી પરિક્રમા સંદર્ભે કેટલીક મહત્વની બાબતો અંગે ચર્ચા વિચારણા કરી હતી. ત્યારબાદ પરિક્રમા રૂટ ઉપર તિલકવાડા તરફના ઘાટ ખાતે પહોંચી સ્થાનિક આગેવાનો, સાધુ સંતો સાથે ચર્ચા કરી જરૂરી વિગતો મેળવી હતી. પરિક્રમાવાસીઓને સુગમતા, સલામતી રહે તે બાબતે ભાર મૂક્યો હતો. વધુમાં નર્મદા જળ સંપત્તિ અને કલ્પસર વિભાગ GUJARAT સરકાર દ્વારા શહેરાવ અને તિલકવાડા વચ્ચે હંગામી કાચો પુલ બનાવવા માટેની સૈદ્ધાંતિક મંજૂરી શરતોને આધીન આપી હોય ત્યાં પુલ સ્વૈચ્છિક સંગઠનો દ્વારા બનશે તે અંગે પણ માહિતી મેળવી તે સ્થળનું નિરીક્ષણ કર્યું હતું અને સંબંધિતોને જરૂરી સૂચનાઓ કર્યા હતા. આ હંગામી કાચો પુલ બનતા શ્રદ્ધાળુઓ ચાલીને નદી પાર કરી શકશે. તિલકવાડાની પરિક્રમા પથ ઉપર પસાર થઈ રેંગણ ગામ પાસે આવેલા કીડી મંકોડી ઘાટ ખાતે નાવડીના સંચાલન અંગે નિરીક્ષણ કરી જરૂરી ચર્ચાઓ કરવામાં આવી હતી. પરંતુ નદીમાં પાણી ઊંડું અને મગરની મોટી માત્રાના કારણે નદીમાં જોખમ રહેતું હોય છે અને શ્રદ્ધાળુઓની સંખ્યા હજારોની માત્રામાં આવતી હોય છે, જે શ્રદ્ધાળુઓ માટે હોડીઓ મારફત વહન આવન જાવન કરવું મુશ્કેલ બને છે અને કોઈપણ જાતની ડિઝાસ્ટરની ઘટના ન બને તે માટે તંત્ર દ્વારા ત્રીજા વૈકલ્પિક રૂટની વ્યવસ્થા નિર્ધારિત કરાઈ છે. આ વેળાએ સ્થાનિક અગ્રણીઓ અને આસપાસના આશ્રમના સાધુ સંતો પણ જોડાયા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.